ભારતીય જનતા પાર્ટીનો મન કી બાતનો કાર્યક્રમ બનાસકાંઠા જિલ્લા પ્રમુખના અધ્યક્ષ સ્થાને અંબાજી ખાતે રાખવામાં આવ્યો હતો.
મોટી સ્ક્રીનના માધ્યમથી લોકોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિચારો અંગે વિસ્તૃત માહિતી મેળવી હતી અને લોકોને જાગૃત કર્યા હતા. જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે વિકાસના કામો કર્યા તે અંગે ગરીબ લોકો સુધી માહિતી સ્ક્રીનના માધ્યમથી પહોંચે છે. જ્યારે દર માસના છેલ્લા સપ્તાહમાં રવિવાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો મન કી બાતનો કાર્યક્રમ યોજાય છે, જેનો લાભ દરેક લોકો સુધી પહોંચે તે માટે તેને નિહાળવા મોટી સંખ્યામાં લોકો અંબાજી ખાતે પહોંચ્યા હતા. આ કાર્યક્રમમાં પ્રદેશ નેતા મનન દાણી, જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, જિલ્લા મહામંત્રી શ્રેયસભાઈ અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આપણા દેશના વડાપ્રધાન અને વૈશ્વિક નેતા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ મન કી બાતના કાર્યક્રમ થકી દેશની જનતાના હૃદય સુધી પોતાની વાત પહોંચાડે છે. મન કી બાતના કાર્યક્રમમાં આપણા સમગ્ર દેશની અંદર હરેક ક્ષેત્ર, હરેક સમાજની અંદર જે પરિવર્તન થઈ રહ્યું છે, પ્રગતિ થઈ રહી છે અને વિશેષ જે કાર્યો કરી રહ્યા છે એને યાદ કરીને એમને બિરદાવવાનું કામ છે. આજના કાર્યક્રમમાં બનાસકાંઠા જિલ્લાના અંબાજી મુકામમાં, અંબાજીના ધામમાં, શક્તિપીઠમાં મન કી બાતનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમની અંદર મોદી સાહેબે હમણાં જ આપણા કાશ્મીરમાં આતંકવાદીઓએ જે હુમલો કર્યો અને જે મૃતકોના મૃત્યુ થયો છે એમના પ્રત્યે, એમના પરિવારજનો પ્રત્યે જે સહાનુભૂતિ દર્શાવી અને એમને એ શ્રદ્ધાંજલિ આપી, સાથે આતંકવાદીઓને આતંકવાદને પ્રેરિત કરનાર પાકિસ્તાન પર કડકમાં કડક કાર્યવાહી જેની વાત કરી છે અને એ એક્શન પણ લીધી છે, એ બદલ મોદી સાહેબને, એમની સરકારનો આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે સમગ્ર દેશની 140 કરોડ જનતા મોદી સાહેબ સાથે છે. મોદી સાહેબ જે પણ નિર્ણય કરે, જે પણ કડક કાર્યવાહી કરે, સાથે દેશની જનતા જોડાયેલી છે. અને આતંકવાદીઓનો ખાત્મો બોલાવવો જોઈએ અને આતંકવાદને પ્રોત્સાહન આપનાર પાકિસ્તાનને કડકમાં કડક સબક શીખવા માટે મોદી સાહેબે જે પગલાં લીધા છે, સમગ્ર દેશની જનતા છે. આ કાર્યક્રમની અંદર મોદી સાહેબે ખાસ કરીને પર્યાવરણની જે વાત કરી, વૃક્ષારોપણની વાત કરી, ગુજરાતની અંદર ખાસ કરીને અમદાવાદની અંદર રિવરફ્રન્ટ પર જે વૃક્ષારોપણના કામો થયા છે, આદરણીય મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી તરીકે કામ કરતા હતા એ સમયગાળા દરમિયાન જે કામ શરૂ થયેલું એ કામ આજે ઉગી નીકળ્યું છે અને એ બદલ પણ હું મોદી સાહેબનો આભાર વ્યક્ત કરું છું. આપણે સૌએ વૃક્ષારોપણ કરવું પડશે, પર્યાવરણને બચાવવું પડશે અને પર્યાવરણને બચાવવા માટે આપણે બધા જ વૃક્ષોનું વાવેતર કરીએ. આવનારા જે સમય છે, જે વર્ષા ઋતુનો સમય આવવાનો છે, એ વખતે આપણે બધા એક પેડ મા કે નામના ઝુંબેશ હેઠળ આપણે વૃક્ષારોપણ કર્યું છે, પણ હજુ પણ વધારે વધારે વૃક્ષો વાવી અને આપણે પર્યાવરણને બચાવીએ, પર્યાવરણ આપણને બચાવશે.